હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11નું અર્થશાસ્ત્રનું પેપર સોલ્યુશન લઈને આવી ગયા છે, જે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા દ્વારા લેવાઈ ગયેલ છે, જે પ્રથમ પરીક્ષાનું છે 2025 માટેનું. 2 કલાકનો સમય રહેશે અને શનિવારના 11 તારીખના રોજ લેવાઈ ગયેલ છે. ચાલો આપણે વિગતવાર સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. જો તમે હજુ સુધી અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા અને મિત્રો સાથે શેર પણ કરજો. અહીંયા આપણને પ્રથમ પ્રશ્ન મિત્રો આપેલો છે. એક મિનિટ, અહીંયા વિગતવાર આપણે સોલ્યુશન જોઈએ. અહીંયા પહેલો પ્રશ્ન આપણને આપેલો છે કે ઇકોનોમિક શબ્દ કયા ગ્રીક શબ્દ ઉપરથી ઉપજાયો? તો પહેલો ઓપ્શન એ જવાબ આવશે. એના પછી પ્રિન્સિપલ્સ ઓફ ઇકોનોમિક પુસ્તક કોણે લખ્યું? તો કે માર્શલે લખ્યું હતું મિત્રો, ઓપ્શન નંબર બી. એના પછી નીચેનામાંથી કઈ વસ્તુઓનો સમાવેશ ભૌતિક વસ્તુમાં થાય છે? તો ફ્રીજ છે તે ભૌતિક વસ્તુ છે. એના પછી તમામ કુદરતી સંપત્તિ એટલે શું? તમે તમામ કુદરતી સંપત્તિ એટલે જમીન, એ મોસ્ટ આઈએમપી છે, અમારા વિડીયોમાં ભવિષ્યવાણી પણ આવી ગયું છે. એના પછી પૂરક વસ્તુઓ કેવી હોય છે? તો પૂરક વસ્તુ એકબીજા સાથે જોડાયેલી હોય છે. એના પછી માંગ રેખાનો ઢાળ કેવો હોય છે? તો કે માંગ રેખાનો ઢાળ કેવો? ઋણ ઢાળ હોય છે. અને પુરવઠા અને કિંમત વચ્ચે કેવો સંબંધ હોય છે? તો કે ધન સંબંધ હોય છે. ઉત્પાદકો દ્વારા ઉત્પાદિત થતા એકમોના સમૂહને શું કહેવાય છે? ઉત્પાદક દ્વારા ઉત્પાદક થતા એકમોના સમૂહને શું કહેવાય છે? તો કે મિત્રો અહીંયા થશે ઉત્પાદન, જવાબ આવશે ઉત્પાદન. એના પછી સરેરાશ ખર્ચની રેખા કેવી હોય છે? તો કે યુ આકારની. કયા ખર્ચને વાસ્તવિક માપી શકાતા નથી? તો કે વાસ્તવિક ખર્ચને. એના પછી આર્થિક વિભાગ બી છે કે આર્થિક માહિતીની રજૂઆત કઈ ત્રણ રીતે થાય છે? તો કે ભાષા દ્વારા, વર્ણનાત્મક રીતે, આંકડાઓ દ્વારા અને આકૃતિ કે આલેખ દ્વારા. એના પછી નેક્સ્ટ પ્રશ્ન આપેલ છે કે વાપર ચક્રના કેટલા તબક્કા છે ને કયા કયા? તો કે 4 તબક્કા છે. તો કે પહેલું છે તેજી, મંદી, ઓટ અને સુધારણા. અને પછી ઉત્પાદનનું કયું સાધન નાશવંત છે? તો કે શ્રમ છે નાશવંત છે, તેનો સંગ્રહ કરી શકાતો નથી. હવે જથ્થો એટલે શું? તો કે જથ્થો એટલે કુલ વેચાણક્ષમ એકમોનું પ્રમાણ. જથ્થો એટલે કુલ વેચાણક્ષમ એકમોનું પ્રમાણ. એના પછી બીજી વ્યાખ્યા પણ લખી શકાય કે તમે જે નવનીતમાં આપેલી છે તમે જોઈ શકો છો. એના પછી વૈકલ્પિક ખર્ચ કોને કહે છે? કે જે ખર્ચ જે ઉત્પાદનની પ્રક્રિયામાં જે શ્રેષ્ઠ વિકલ્પ જતો કરવો પડે છે, તે જતા કરવા પડતા વિકલ્પને વૈકલ્પિક ખર્ચ કહે છે. એના પછી અહીંયા વિભાગ સીથી તમને પ્રશ્નો આપેલા છે, તમે જોઈ શકો છો. આગળ આપણે જે હતા જે કેસ સ્ટડી પ્રશ્નો એ પણ સોલ્વ કરીએ. એના પછી આપણને અહીંયા કેસ સ્ટડી 28 નંબરનો પ્રશ્ન આપેલો છે કે એક આકૃતિ આપેલી છે, એના પરથી આપણે ત્રણ પ્રશ્નો ઉત્તર આપવાના છે. તો પહેલો પ્રશ્ન અહીંયા આપણને આપેલો છે કે જે માંગનું વિસ્તરણ સંકોચન ક્યારે શક્ય બને છે? તો કે જ્યારે અન્ય પરિબળો છે, અન્ય પરિબળો સ્થિર રહે છે ત્યારે માંગનું વિસ્તરણ સંકોચન શક્ય બને છે. એના પછી છે કે બિંદુ એથી બિંદુ સી તરફ માંગમાં કયું પરિવર્તન જોવા મળે છે? તો બિંદુ એથી બિંદુ સી તરફ માંગમાં કયું પરિવર્તન જોવા મળે છે? તો કે વિસ્તરણ જોવા મળે છે. એના પછી અહીંયા પ્રશ્ન આપણને આગળ આપણે અહીંયા પ્રશ્ન આપેલો છે કે માંગનું વિસ્તરણ સંકોચન શું, માંગનું વિસ્તરણ સંકોચનમાં શું બદલાતું નથી? તો કે અન્ય પરિબળો છે, ગ્રાહકની અભિરુચિ, પસંદગી એ બદલાતા નથી. એના પછી અહીંયા તમે વિગતવાર પ્રશ્નો જોઈ શકો છો.
એના પછી આપણે આગળ જઈએ. આગળ અહીંયા વિભાગ ઈ આપેલો છે. વિભાગ ઈમાં પણ એક કેસ સ્ટડી આધારિત પ્રશ્ન આપેલો છે, તે પણ આપણે સોલ્યુશન કરીએ. એમાં 5 માર્ક્સનો હતો એટલે 5 પ્રશ્નો આપેલા છે. એના પહેલો પ્રશ્ન એવો છે, પહેલો પ્રશ્ન મિત્રો અહીંયા એવું કહ્યું છે કે સમતુલા કિંમત કોને કહે છે? જ્યારે ઈ બિંદુ દેખાય છે ત્યારે આ ઈ બિંદુને જે પુરવઠો અને માંગ એ સમાન થાય છે, એક સમાન થાય છે, એટલે માંગ અને પુરવઠો એક સમાન થાય છે જ્યાં ઈ બિંદુ હોય તેને સમતુલા કિંમત કહે છે. એના પછી પ્રશ્ન આપેલો છે કે એ અને બી બિંદુએ માંગ અને પુરવઠાનું પ્રમાણ કેટલું છે? તો કે એ બિંદુએ મિત્રો તમે 200 પણ લખી શકો છો અને અહીંયા મિત્રો ટાઈપિંગ મિસ્ટેક છે એટલે સીધું અહીંયા હરવામાં આવતું નથી. અહીંયા મિત્રો આવી રીતે આવે છે એટલે તમે 160 અથવા 150 પણ લખી શકો છો. એના પછી અહીંયા આપેલું છે કે OX ધરી પર શું દર્શાવવામાં આવ્યું છે? તો કે OX ધરી પર માંગ અને પુરવઠો દર્શાવવામાં આવ્યો છે. ઈ બિંદુએ માંગ અને પુરવઠાનું પ્રમાણ જણાવો. ઈ બિંદુએ માંગ અને પુરવઠાનું પ્રમાણ છે 300 મિત્રો. કેટલું છે? 300. એના પછી લાસ્ટ એનો ફાઇનલ પ્રશ્ન છે કે માંગ રેખા અને પુરવઠા રેખાનો ઢાળ કેવો હોય છે? તો કે માંગ રેખાનો ઢાળ તો આપણે એમસીક્યુમાં સોલ્વ કરાયો હતો, એ બીજી વખત આપ્યો છે એટલે એક પ્રશ્નના 2 માર્ક્સ આપ્યા છે અહીંયા, તમે એમ પણ ગણી શકો છો. અહીંયા આપેલું છે કે માંગ રેખાનો ઢાળ કેવો છે? કે ઋણ ઢાળ, અને પુરવઠા રેખાનો ઢાળ કેવો હોય છે? તો કે ધન ઢાળ. આ સાથે જ આપણો વિડીયો પૂરો થાય છે. I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને મિત્રો સાથે શેર.